ભાવનગર વલભીપુર તાલુકાના માલધારીઓ રોષે ભરાયા. વલભીપુર તાલુકામાં રહસ્ય રીતે અસંખ્ય ગૌવંશના મોત બાદ માલધારી સમાજ મેદાનમાં આવ્યો. વલભીપુર તાલુકામાં ગૌચરની જગ્યા ખુલ્લી કરાવવા અને ગઈકાલે એક સાથે પશુવાડામાં ગૌવંશના મોતને લઈને વિરોધ કરાયો છે. આજે માલધારી સમાજના લોકોએ આ બાબતે મામલતદારને આવેદન પાઠવ્યું હતું અને જવાબદાર સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો પાંચસો માલધારી ગાયો માટે પોતાનો જીવ આપી દેશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. મામલો ઉગ્ર બનતા માલધારીઓના ટોળા પોલીસ સ્ટેશન ખાતે દોડી આવી જવાબદાર બની બેઠેલા આગેવાનો સામે પણ ફરિયાદ નોંધવાની માંગ કરી હતી.
સાહેબ, આવવાનું હતું.
જ્યાં દબાણ છે ત્યાં તાત્કાલિક ધોરણે ખુલ્લું થાય એવી અમારી માંગ છે આપ શ્રી પાસે સાહેબ. હવે માંગ કરી કરીને અમે માલધારી થાકી ગયા છીએ. અમારી બે હજાર ગાય લઈ. મારું નામ છે ભોળાભાઈ ખોડાભાઈ ચાવડા. મારું રહેવાનું વલભીપુર ભરવાડ શેરી. આજ રોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવા ગયા હતા ગૌચર બાબતે, ભાઈ ગૌચર અમારું છૂટું કરાવો. અવારનવાર ચાર પાંચ વખત આવેદનપત્ર આપ્યા છે પણ એમાં કાંઈ નિકાલ થયો નથી. ઉચ્ચ કક્ષાએ રજિસ્ટર એડી કરાવ્યા છે પણ એમાં કાંઈ નિકાલ થયો નથી. એટલે અમે માંગ કરીએ છીએ સરકારને કે ભાઈ તાત્કાલિક ધોરણે વલભીપુરનું ગૌચર છૂટું થાય અને અમને ન્યાય મળે એવું અમે અપેક્ષા રાખવી છે.
આપ માલઢોર લઈને અત્યારે ક્યાં જાઓ છો?
હવે અત્યારે માલઢોર લઈને અમારી તકલીફ પરિસ્થિતિ બહુ ખરાબ છે. અહીંયા વલભીપુરમાં ઘોડે સવાર મૂકતા અત્યારે અમારી પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ જગ્યાએ રોડ રસ્તે બી ડબલ્યુની જગ્યા હોય ને, બી ડબલ્યુની જગ્યા ત્યાં પણ કોઈ ઘોડે સવાર જવા નથી દેતા અને ઘોડે સવાર સીધી બંદૂક બતાવે છે કે ભડાકો કરીશ. આ કઈ તરહનો ન્યાય છે? હું એવું કહું છું કે બે હજાર ગાયું લઈને અમારે જવું ક્યાં? તો અમારું ગૌચર છૂટું કરાવી દો ને, અમે ક્યાંય નહીં જઈએ. અમારું ગૌચર છૂટું કરાવી દો, અમારે ગૌચર બહાર જવું જ નથી. તો કમસે કમ ગૌચર છૂટું કરાવો, નકર આ બે હજાર ગાયને અને રોજ જે રેઢિયાર ગાયું ભાઈ પૂરી છે ડબ્બામાં, ત્યાં રોજ ચાર પાંચ ગાયું મરે છે. એટલે અત્યારે પરિસ્થિતિ વલભીપુરની બહુ ખરાબ છે. તો ગૌચર છૂટું કરાવો તો અમારે ક્યાંય ઢોર લઈને જવું જ નથી. એટલે મહેરબાની કરીને તંત્રને અમે આવી અપીલ કરવી છે કે વહેલી તકે અમારું ગૌચર છૂટું થાય.